ભગવાને આંસુઓ પાડ્યા છે. એ વખતે યશોદાજીને એમ લાગ્યું કે મારો કનૈયો મારાથી બે દિવસ દૂર જવાનો એટલે રડે, એટલે સાડીના પાલવથી કૃષ્ણના આંસુ પોછે યશોદાજી. ગોપાલ, હા બેટા, રડ નહીં, બે દિવસમાં તો પાછું આવી રહેવાનું છે. ભગવાન રથમાં બેઠા. અક્રૂરે કીધું રથ ચલાવું. ત્યાં તો યશોદાએ બૂમ પાડી, ઠહેરો, ઉભા રહો, ઉભા રહો, હમણાં રથ નહીં ચલાવતા. કેમ? યશોદાજી દોડતા દોડતા ઘરમાં ગયા. સાહેબ, માખણની દોણી લઈ આવ્યા અને બલરામના હાથમાં આપીને એમ કીધું કે આ માખણની દોણી સાથે લઈ જાઓ. કેમ? આપણા ગોપાલને મથુરાનું માખણ નહીં ભાવે. કૃષ્ણએ પ્રતિજ્ઞા કરી, તારા હાથ સિવાય હવે કોઈના હાથનું માખણ નહીં ખાઓ. ત્યારથી ઠાકોરજી માખણ નથી ખાતા. માખણમાં સાકર નાખવી પડે, મિશ્રી કરવી પડે, એ જ ધરાવાય. એકલું માખણ કૃષ્ણને ધરાવવાની મનાઈ છે સાહેબ. કૃષ્ણ માખણ નહીં ખાય, માં છે ને સાહેબ. હું ઘણી વખત કથાઓમાં બોલ્યો છું, પણ પ્રગટેશ્વર ધામની અંદર અને એમાંય ખાસ કરીને મારા પ્રભુ દાદાને ત્યાં હું જ્યારે જ્યારે આવું છું ત્યારે મને આ સૂત્ર યાદ આવે છે. એક અક્ષરનો શબ્દ છે માં. માના મા શબ્દના કેટલા અક્ષર છે? એક માં. પણ આ એક અક્ષરના શબ્દમાં આખું બ્રહ્માંડ સમાઈ જાય છે. પૂરા વિશ્વ ઇસમે આ જાતા હૈ.
પણ મોઢે મોઢે બોલું માં તો મને તારું હાચે નાનપણ સાંભળે, પણ એવી મોટપ કેરી મજા અરે રે મને કડવી લાગે કાગડા.
ગમે એટલો મોટો થાય, તમે તમે દાદાના મુખેથી પ્રવચન સાંભળો, તમે નોટિસ કરજો આ વાતની. એ જ્યારે પણ પ્રવચન કરે તો પહેલા શું બોલે ખબર? પ્રગટેશ્વર દાદાની કૃપાથી અને મારા બા બાપુજીના આશીર્વાદથી. ઉનકા પહેલા શબ્દ ये હોતા હૈ. ક્યોં? માની તોલે આવી છે. અહીંયા અહીંયા આ આંગણામાં તો હું કેટલો વિહાર કર્યો છે મેં. પૂજ્ય દાદાના બા સાહેબ, હમ દેખે એ નિર્દોષ, એ જમાનાના વસ્ત્ર પહેરતી એ માં, હા, પણ એની આંખોનો સ્નેહ, એની આંખોનો આદર હજી વિસરી શકાય એમ નથી. એટલે તો કવિ કહે છે, કેમ ભૂલાય?
યાદ આવે મારી માં, યાદ આવે મારી માં, જન્મદાતા જનની મોરી કેમ ભૂલાય માં. નાનો હતો ત્યારે લાડ લડાવી મોઢામાં કોળિયા દેતી, જ્યાં પડું ત્યાં નીચે નમીને મને વાલથી તેડી લેતી, મને સાનો રાખતી માં, હે મારી સંભાળ લેતી માં, મને સાનો રાખતી માં, હે મારી સંભાળ લેતી માં.
આહ,
જન્મદાતા જનની મોરી કેમ ભૂલાય માં, જન્મદાતા જનની મોરી કેમ ભૂલાય માં.
કેમ ભૂલ મોરી, કેમ
યાદ આવે મારી માં, યાદ આવે મારી માં, જન્મદાતા જનની મોરી કેમ ભૂલાય માં.
યાદ કેમ? मां क्या होती है?
माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, होते हैं किस्मत वाले जिसकी माँ होती है।
आ, जान होती है, वो होते हैं किस्मत वाले
कितनी अच्छी है ओ प्यारी प्यारी है, ओ माँ ओ માँ.
પ્યારી હૈ. એટલે આપણે ત્યાં તળપદી ભાષામાં કહેવત છે, મા તે માં, બાકી બધા વગડાના વા છે. સાહેબ, આ સંસારમાં માની તોલે કોઈ આવી શકે એમ નથી, બધાનો અનુભવ. અમારે સૌરાષ્ટ્રમાં તો એમ કે ખોડા ઘોડા ખેલમ તો બાપ મરજો, ઘોડા ખેલમ તો બાપ મરજો, પણ રેતીઓ કાંતતી કોઈની માં ન મરશો. હા,
જગનો આધાર એની આંગળી રેલો, જગનો આધાર એની આંગળી લો, જગથી જુદેરી એની જાત જો જનની ની જોડ સખી નહીં જડે રેલો.
રહ્યો બોટાદકર લખે, અને જુદે જનની
મારી આ જનની ની જોડ સખી નહીં જડે રેલો.
જીવનમાં બધું મળે, એ મીઠા મધુન મીઠા મે હુલારેલો,
મીઠા મધુને મીઠા મેં હુલારેલો, એથી મીઠી છે મોરી માતર જનની ની જોડ સખી નહીં જડે લો. ગંગાના નીર તો વધે ઘટે રે લો, ગંગાના નીર તો વધે ઘટે લો. સરખો માના પ્રેમનો પ્રવાહ રે જનની ની જોડ સખી નહીં જડે લો. મારી આ જનની ની જોડ સખી નહીં જડે લો.
જગતમાં બધું મળે પણ માની તોલે કોઈ નહીં આવે સાહેબ.